હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય ભગવાન. કેમ છો બધાએ? મજામાં મજામાં જશો? અમે પણ મજામાં છીએ. અને જો ચાય નાસ્તો કરીને બેઠા છીએ અને વિરાટને સિયા ગયા છે સ્કૂલ, સ્કૂલ મૂકીને આવ્યા છીએ. અને સુરેશ પણ વિડીયો એમને પણ બ્લોગ બનાવ્યો છે, તો એ પણ જુએ છે એમનો.
ધોળાવીરા ફોસિલ પાર્ક ધોળાવીરાનો વિલોગ છે. તમે જો જોવો હોય તો મારી યુટ્યુબ ચેનલ છે સુરેશ રાપર, યુટ્યુબમાં સર્ચ કરશો તો આ ચેનલ આવી જશે. જો મિત્રો, આ ડાયનાસોર સુરેશ રાપર સ્પેસ વગર સર્ચ કરજો તો યુટ્યુબ ચેનલ ઉપર આવી જશે આ, અને એના ઉપર જઈને તમે આ વિડીયો જોઈ શકો છો.
ડાયનાસોર જોવાનો જોવો હોય તો તમારે સર્ચ કરવાનું સુરેશ રાપર, અને એમના વિડીયામાં છે.
અને બીજું, લાકડામાંથી જે પથ્થરો બનેલા છે ને, લાકડામાંથી પથ્થર બનેલા, તો એ પણ ત્યાં છે ફોસિલ પાર્કની અંદર ધોળાવીરા. તો એનો પણ આ બ્લોગની અંદર બતાવેલા છે. આના અંદર આ જે પથ્થરો દેખાય છે ને, આ આ જે દેખાય છે મિત્રો,
લાકડું હોય કે પથ્થર હે?
લાકડામાંથી પથ્થર બન્યા વર્ષો પહેલા, એનો ત્યાં ફોસિલ પાર્ક છે.
હમ
તો મિત્રો, તમે આ ચેનલ ઉપર જઈને જોજો.
લાકડામાંથી પથ્થર બન્યા વર્ષો પહેલાંની વાત છે ધોળાવીરાની. તો સુરેશ ત્યાં ગયા હતા અને વિડીયો બનાવ્યો છે, તો તમે એમાં જોઈ શકો છો. અને કોણ કોણ ગયું છે ધોળાવીરા એ પણ કોમેન્ટ કરજો. ચાલો તો હવે કામ કરીએ. ઠંડી તો બહુ છે, ઠંડી તો ઠંડી જવાની છે નહીં. શું કહો?
બીજું ઓલી ધોળાવીરા જે વર્લ્ડ હેરિટેજ સાઇટ છે ને, તો એનો પણ વિલોગ બનાવેલો છે, તો એનો પણ વિલોગ ટૂંક જ સમયમાં આવી જશે. અને એના સિવાય જે રોડ ટુ હેવન છે તો એનો પણ વિલોગ આવશે મિત્રો. એટલે તમે ચેનલ ઉપર જજો અને જોજો અને ખૂબ જ ઉપયોગી માહિતી મળશે. અને બીજું કે જે ધોળાવીરા જે જે નગર જે મળેલું છે, જે સાંસ્કૃતિક જે સભ્યતાનું નગર જે છે આપણે બરે પ્રાચીન સંસ્કૃતિનું, તો એનો પણ તમને
એમાં અમને નથી તેડી ગયા, પોતે એકલા જ ગયા ગયા હતા એમના ફ્રેન્ડ જોડે. અમે ત્રણેય બા દીકરો ઘરે હતા, અમને નથી લઈ ગયા એટલે અમે નહીં આવીએ એમાં. જો ગોતતા હો તો ગોતજો નહીં કે હમણાં દેખાશે જયશ્રી બેન છે, વિરાટ ક્યાં ગયો, સિયા ક્યાં ગઈ, તો અમે નહીં આવીએ. એ જે એમના ફ્રેન્ડ છે
આપણે ફરીથી જઈશું તો મને ફરીથી લઈ જઈશું, આપણે જઈશું બધા ભેગા થઈને ફેમિલી સાથે અલગથી જઈશું.
એમ ન હાલે.
બાકી ધોળાવીરા જે સભ્યતાનું નગર છે ને, તો એના પણ વિડીયા બનાવેલા છે અને એ પણ વિલોગની અંદર આવશે. સરસ મજાનું ત્યાં જે નગર વ્યવસ્થા, ગટર વ્યવસ્થા ત્યાંની જે હતી, તો એના પણ વિડીયો છે, એ પણ જોજો તમે.
એ બધા કોર્ટવાળા હતા, કોર્ટવાળા કે નોકરીવાળા જ બધા પોતે જ ગયા હતા
કોર્ટ સ્ટાફ હતો, અમે બધા સ્ટાફવાળા ગયા હતા, એટલે ફેમિલી નથી ભેગી.
એટલે અમને ના તેડી ગયા.
જોજો મિત્રો, ચેનલ ઉપર જાજો. ચેનલનું નામ છે સુરેશ રાપર, સ્પેસ વગર કરવાનું છે, S U R E S H R A P A R. એ રીતના ટાઈપ કરશો ને તો સીધો યુટ્યુબ ઉપર આવી જશે. સર્ચ કરશો એટલે તરત જ એ ચેનલ ઉપર. અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
બચ્ચા મારા જેવા ભણવા એને થોડું કાંઈ શું કીધું તમે?
એટલું તો આવડે ને એટલે તો આમ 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 લખી નાખજે સુરેશ રાપર, નીચે લખી નાખજે સુરેશ રાપર, ભેગું ને ભેગું લખવાનું એમ, સ્પેસ નહીં વચ્ચે રાખવાની.
એ શું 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 પેસ કરવાનું? એસ યુ
સુરેશ અને રાપર એની વચ્ચે સ્પેસ ન હોય જોઈએ, જગ્યા નહીં રાખવાની, ભેગું ભેગું.
સ્પેસ એટલે જગ્યા નહીં રાખવાની, જગ્યા નહીં રાખે. ગુજરાતીમાં બોલો, મારે ગુજરાતી ઘણા ફ્રેન્ડ છે.
આ તો ગુજરાતી છે ને, આ ક્યાં ઇંગ્લિશ હતું.
હાલો, કામ બધું ઘરનું પડ્યું છે હજી. અહીંયાથી કરીને શરૂઆતથી કરીને છેક સુધી બધું ઉડે હેરું. વિરાટના પતંગે ઉડતા હશે.
અને બીજું કે પતંગ ફેસ્ટિવલ જે હતો ધોળાવીરા, તો એનો પણ વિલોગ છે જોરદાર. એમાં તો બહુ કોમેડી મજા આવશે મિત્રો તમને. જે પતંગ ઉત્સવ હતો એનો એનો પણ વિલોગ આવે, એ પણ ટૂંકમાં અપલોડ થઈ જશે, એટલે કે બાર તારીખના સાંજે અપલોડ થઈ જશે, તો એ પણ તમે જોજો, મજા આવશે.
બાર તારીખે કરશો?
બાર તારીખે એટલે આજે સાંજે મોડે તો મને ટાઈમ મળે એટલે.
આજ બાર તારીખે તો એમ જ કહો ને કે આજે તો આ વિડીયો હું આજે જ નાખવાની હોઉં.
હા.
ચાલો, કામ પતાવી, કામ કરી લઈએ. કામ કરતાં કરતાં વિડીયો બનાવીએ અને તમને પછી સાંજે તમે જોજો અને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.